ગાઈસ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, સાડા છ થયા, સાત વાગે નીકળવાનું છે. હવે ફાઇનલી ભાઈ આપણે જાશું ગામડે. ગુજરાતમાં વરસાદ તો બહુ છે. મોબાઈલના વિડીયો ને એવું ઘરેથી ફોન ને એવું આવતું હતું, આપણે તો ખબર નથી અહીંયા હોય નહીં, એટલે અહીંયા તો આવે ને તડકો ને એવું બધું. અહીંયા તો મિક્સ વેધર જો. તો અહીંયા તો હવે જવાનો ટાઈમ આવી ગયો ગોવાથી. છેલ્લી ઘડી છે આ, એવું છે. હવે અડધી કલાક છે, અડધી કલાક છે એવું. નીકળી જાય હવે, જોઈ લ્યો. ઠેલા વેલા લઈને હવે નીકળી એમ. ચાલો ભાઈ, ગોઠવી દયો. હાલો વીડિયો. ભાઈ, ઠેલા ગોઠવાય છે, હવે જાય, નીકળી જાય છે ફાઇનલી. નીકળી જાય ભાઈ આપણે એરપોર્ટ જવા માટે. ફોટો શૂટિંગ માટે ઉતરાય. પહેલી વાર ગાડી ઊભી રાખીને કીધું રસ્તામાં ફોટો શૂટિંગ લે, લોકેશન હાલું હતું.
લોકેશન ચેન્જ કરો, ભૂલ ગયો ભાઈ.
<laughs> જાય છે ભાઈ હવે છેલ્લી ઘડી આ ગોવાની. હવે સીધા ભોપા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મળશે. ચલો આયુષભાઈ, એરપોર્ટ પર આવી ગયા ગાઈસ હવે ફાઇનલી.
બતાવી દે ટિકિટ.
ટિકિટ બતાવી દો.
એમ જ દબાવ્યું એમ કહેવાય. હાલે ટ્રોલી કાઢ લે.
ગયા છે ભાઈ એરપોર્ટ ઉપર. હરખું અને બે હારે જોઈએ એટલે અમારે બે નું નામ ને લોચો વાગે એરપોર્ટમાં. બે કેમ હરખા હરખા નામ છે? ભાઈ આવી ગયા છે મોપા ઇન્ટરનેશનલ એરપોર્ટ ગોવા. હવે અહીંથી ડાયરેક્ટ બોમ્બે ને બોમ્બેથી ગુજરાત. અહીંયા ભાઈ આપણે દેવાના જ ઠેલા, સીધા જ આપણે ગુજરાત મળશે. આપણે અંદાજે બોમ્બે હોલ્ટ લેવાનો છે, અહીંયા નહીં મળે, સીધા ગુજરાતમાં અમદાવાદ જઈને. હાલો બેગ જાય છે ભાઈ, જવા દ્યો. કોઈ વસ્તુ નથી. બોર્ડિંગ પાસ આવી ગયા છે ભાઈ.
દેખાય આવ્યું આવી છે એનું.
બાપા નામે ટ્રાવેલ કરી આપણે જો કિશોરભાઈ વેકરિયા.
લાય બે તારા રાખું.
એમાં you.
હાલો ભાઈ, બધાના બબે આવી ગયા ભાઈઓ. વાવ.
નવ વાગે દસ વાગે ફ્લાઇટ એને લા કેટલા વાગ્યા અત્યારે? સાડા આઠ જેવું થયું છે કા? સાડા આઠ થયું બધું કમ્પ્લીટ. હવે બેસવાનું. ચાલો હવે બન્યા રહી ગયો.
વરસાદ પણ એક નંબર હો.
હા, તો કઈ નાઇટમાં હતા એટલે કઈ ખબર જ નથી. આ વખતે ડેમાં આવે એટલે કઈ ખબર પડશે. દિવસમાં બાકી જબરું પ્લેન દેખાય. દિવસનું હોય ને બધું દેખાય. હે, નાઇટમાં કઈ ખબર ન પડી, સમજે? આમાંથી જવાનું. બધા બેઠા છે અહીંયા ફ્લાઇટની વેઇટ કરવા.
હે, નથી લીધો.
લેન્ડિંગ થયું. ફ્લાઇટ આપણી આવી ગઈ છે. થોડીક ડિલે થઈ હતી. અહીંથી જવાનું છે. પેલા હવે લાઈનમાં ચેકિંગ કરી લે બધું કમ્પ્લીટ, પછી સીધું ફ્લાઇટમાં જવાનું છે. આ ફ્લાઇટ હોવી જોઈએ આપણી. આ ફ્લાઇટ છે લગભગ. અહીંથી હેઠું હેઠું આવેલું જવાનું. હવે આમાં જવાનું છે ગાઈસ.
દિલ્હી.
ચાલો ગાઈસ, હવે અંદર જવાનું છે.
ના ના, સ્પેશિયલ આના હાટું બોલું છું.
આપણે બારી પાઈન છે તે આયુષભાઈને દીધી
દીદી એમ.
દીધી જ ને. ગાઈસ, બધા બેસી ગયા.
और छोटे बैग्स को सामने वाली सीट के नीचे रखें। कृपया अपनी सीट पर बैठ जाएं और प्रस्थान के लिए आयल को खाली करें।
What are you saying now? એક નંબર આવે, એક નંબર આવે.
Your attention, please. The seatbelt sign is still.
Plane છે એટલે ઉપર ઉપર આવે, કેમ કે લેટ ઉતરવાનું છે એટલે ટ્રાફિક છે એવું બોલ્યા, એટલે ઉપર ઉપર જવા દઈએ. પછી નીચે ને હવે નીચે ઉતાર્યું પાછું, એટલે એવું કર્યા રાખે.
ફ્લાઇટમાં પછી બહુ વાર લાગી, વરસાદના કારણે બહુ વાર લાગી. બાર વાગી ગયા કાલા, સાડા દસ ને બાર વાગી ગયા ગોવાથી બોમ્બે પહોંચવામાં.
સાડા દસ ને બાર વાગે,
આટલી વારમાં
સાડા દસ વાગે નીકળ્યા હતા, બાર વાગ્યે દોઢ કલાક, એક કલાકની જગ્યાએ દોઢ કલાક થઈ.
ભૂકા બોલાવી દીધા હો ભાઈ. વાતાવરણ ઉતરી ગયા ગાઈસ. હમ વરસાદ હતો ભાઈ, એટલે ફ્લાઇટ બહુ વાર લાગી ગઈ ઉપર ના ઉપર ભાઈ, વરસાદના લીધે. એક કલાકની હતી ને બદલે દોઢ કલાક કરી. મુંબઈ શિવાજી મહારાજ એરપોર્ટ ભાઈ. હો ભાઈ, બોમ્બે શિવાજી મહારાજ એરપોર્ટ હે ને, છત્રપતિ શિવાજી એરપોર્ટ બોમ્બે. સુગંધ કેવી મસ્ત આવે ફ્લાઇટમાં. એરપોર્ટ ઉપર કમ્પ્લીટ થઈ ગયું ગાઈસ. સીધી ફ્લાઇટ આવે એટલે સીધું બે વાગે ભાગવાનું છે, એક વાગે ગયો સીધી હવે અમદાવાદ. ચાર એરપોર્ટ આટો માર્યો કાંઈ પીન ભાઈ.
હા,
જબરો ભાઈ. નો ભાઈ, અત્યારે મેકડીમાં બર્ગર. આપણે આવી ગયા વેઇટિંગ એરિયામાં. એક ને પાંત્રીસ થઈ, બે વાગે ફ્લાઇટ છે એટલે હમણાં આવશે. ત્યારે છે ફૂલ ફ્લાઇટ આવવાની, ત્યાં લગન વેઇટ કરીએ અમે. ચલો ગાઈસ, હવે સીધા અમદાવાદ જવાનું છે. લાઈનમાં લાગી ગયા પાછા. ફાઇનલી ગાઈસ, અત્યારે પણ આપણે બારી પાસે જ હતી, આપણે બારી પાસે સીટ આવે. તો હવે અમદાવાદ બોમ્બેથી ફ્લાઇટ ઉપડી, હવે ઉપડશે પછી અમદાવાદ. જો વરસાદ કેવો છે અહીંયા બોમ્બે તો વરસાદ નથી અત્યારે.
नमस्कार, अपनी यात्रा
જોઈ લો ગાઈસ, આપણા પછી એક બે ત્રણ પછી વેઇટિંગમાં છે. હવે આપણે ઉપર ચડવાનું છે.
Your attention please. The seatbelt sign has been
વરસાદ છે ફૂલ ગાઈસ અમદાવાદમાં. અમદાવાદમાં એન્ટર થતા જ વરસાદનું સ્વાગત. બહુ વરસાદ હો ભાઈ ગુજરાત. ઓલા બસમાં સીધા આવશે આપણે આ ઠેલા. બસમાં તો આપણે આવી ગયા. જો વરસાદ પણ ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે એવો. અમારે ભાઈ ગાડી લેવડાવવાનો તો એ કેન્સલ થયો, એટલે હવે અમે શેમાં જઈએ એ નક્કી નથી. ઓલવોમાં જાય કે શેમાં અર્ટિગા લઈને તેડવા આવવાનો હતો ભાઈ રાજકોટથી. વરસાદના હિસાબે એ આવ્યો નહીં. ફોન કરતો હતો પણ ફ્લાઇટમાં કાંઈ ફોન આવે નહીં કોઈને. એટલે હવે પાછા વિચારી વોલ્વોમાં જાય, બીજું હું વરસાદ છે તો. આવી ગયા છે બધાના બેગ્સ. અમદાવાદની બહાર આવતા જ ભાઈ પબ્લિક જો બે ફ્લાઇટ આવી ઉતરી એટલે. એટલે આપણે અર્ટિગા કરી હવે ગીતા મંદિર લગન, ત્યાંથી કંઈ કરશું હવે. ઓલી તો આવી નહીં આપણી અર્ટિગા.
સીધા હું તમને કહું ને ત્યાં જતા રહેજો, રાજકોટ જવાનું.
એટલે
તમે ટ્રેક્ટર ટ્રેક્ટરનો ઇસ્તેમાલ કરતા હતા ઘરેથી નીકળવા માટે. એટલે પાણીમાં જોખમ લેવાની નહીં. તમે ભાઈ પાંચ છ જણા છો તો તમારો શેર બાય શેર બી થઈ જાય તમારે. ભાઈ ચાલો વાંધો નહીં, છ જણાથી છ હજાર હાલ.
વોલ્વો બુકિંગ કરવા માટે જ આવડે બધા બહાર ઉતર્યા અને હું એકલો સૌ અર્ટિગા વાળા ભાઈ અમારા ડ્રાઈવરને. અમારે આખી ટ્રીપમાં અર્ટિગા લેણું છે, કેમ કે જો બાંદ્રાથી અમદાવાદ એરપોર્ટ લગનની અર્ટિગા મૂકવા આવી, પછી ન્યાય અર્ટિગા ફેરવી, અને અત્યારે આ ભાઈ અર્ટિગા મૂકવા આવ્યા. અને અહીંથી બાંદ્રા લગન કોઈ લઈ જવાનું છે નહીં, એટલે બસમાં જવાનું છે ફરજિયાત. ઓલવામાં અહીંયા ઉતરવાનું.
આ બધા.